લાંબા સમયના વિરામ બાદ હવે બંગાળની ખાડીના દરિયાની અંદર સાથે જ અરબ સાગરની અંદર પણ ફરી એકવાર હલનચલન જોવા મળી છે અને આ હલનચલનની પાછળ એક નવી સિસ્ટમ, એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું જોવા મળ્યું છે, જેના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળી રહેલો છે. જેમ જેમ સિસ્ટમનું સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે તેમ તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ગતિવિધિ પણ અત્યંત મજબૂત બનતી જોવા મળી છે અને પવન 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમની અસરો હવે ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વાતાવરણ ઉપર પણ અસર કરતી જોવા મળી છે, જેના ભાગરૂપે ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને પલટાની સાથે વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં જોવા મળી શકે છે. ઉત્તર ભારતના વિસ્તારોની અંદર પણ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અસરોના કારણે કમોસમી વરસાદ જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. ધીમે ધીમે સિસ્ટમનું જોર વધવાના કારણે હળવી અને ધીમા ધારે વરસાદ અંગે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેને અનુરૂપ હવે ધીમે ધીમે ગુજરાતની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ યથાવત રીતે જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો જે અત્યારે ઓમાનના વિસ્તારોથી આવીને ગુજરાતની અંદર ટકરાતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર પવનની ગતિવિધિ સાથે હવે ધીમી ધારે વાતાવરણની અંદર પલટો નોંધાઈ શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર આજે અને આવનાર દિવસો દરમિયાન કમોસમી વરસાદ પડી શકે છે તેવા પણ સંકેતો જાહેર કરવામાં આવી રહેલા છે. હાલ ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર પણ 1થી 2 ડિગ્રી સુધીનો વધારો જોવા મળી શકે છે. જોકે ભર બપોર દરમિયાન ગુજરાતની અંદર પુષ્કળ ગરમી પડતી પણ જોવા મળી છે અને ગરમીના કારણે હીટવેવ અંગે પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર ભારેમાં ભારે તાપમાનની વાત કરીએ તો 36 ડિગ્રીથી લઈને 40 ડિગ્રી સેલ્સિયસ સુધી પણ તાપમાન જઈ શકે છે જેવું પણ અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહેલું છે. અને જેને જોતા આજે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે, જેના કારણે ખાવડ, નળિયા અને ગાંધીધામના વિસ્તારોની અંદર પણ પવનોની ગતિવિધિઓ સાથે વાદળ છવાયું વાતાવરણ સર્જાયેલું જોવા મળશે અને ટેમ્પરેચરની માહિતી મેળવીએ તો નળિયાના વિસ્તારોની અંદર 25 ડિગ્રી, ખાવડની અંદર 29 અને ગાંધીધામના વિસ્તારોની અંદર 31 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન અત્યારે જોવા મળી રહેલું છે. પવનો ફૂંકાવાના કારણે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ હવે ધીમે ધીમે વાતાવરણની અંદર બદલો જોવા મળ્યો છે, જેના કારણે દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોની અંદર પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી રહેલો છે અને જેના કારણે સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર મોરબી, બોટાદ અને રાજકોટની અંદર પણ ધીમે ધીમે હવે સૌરાષ્ટ્રની અંદર પણ વાદળ છવાયું વાતાવરણ મિત્રો જોવા મળી રહેલું છે, જેના કારણે ટેમ્પરેચરની માહિતી મેળવીએ તો 25 ડિગ્રીથી લઈને 33 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે વાતાવરણની અંદર બદલાવ જોવા મળ્યો છે, જેના કારણે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર ધીમી ધારે વાતાવરણની અંદર પલટો નોંધાઈ શકે છે અને વાતાવરણની અંદર પલટા સાથે અનેક વિસ્તારોની અંદર ગાજવીજ જેવો માહોલ પણ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદ અંગે આગાહી દર્શાવવામાં આવી રહેલી છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ હીટવેવ અંગે આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ગરમીનો માહોલ વધારે પ્રમાણની અંદર જોવા મળી શકે છે અને જેના કારણે 32 ડિગ્રી સેલ્સિયસથી લઈને 35 ડિગ્રી સેલ્સિયસ જેટલું પણ તાપમાન છે જે પણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર નોંધાઈ શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે હીટવેવ અંગે આગાહી કરવામાં આવી છે અને મહેસાણાના વિસ્તારોની અંદર 32 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ક્યારેક હીટવેવ તો ક્યારેક ગરમીની સાથે ક્યારેક ઠંડીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે અને પવનો ફૂંકાવાની અસરોના કારણે ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર મોટો પલટો અને બદલાવ જોવા મળી શકે છે. ધીમે ધીમે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ગતિવિધિ મજબૂત બનતી જોવા મળશે ને ધીમે ધીમે ગુજરાતની અંદર ફરી એકવાર વાતાવરણની અંદર યથાવત રીતે પલટો નોંધાતો જોવા મળી શકે છે. ઓમાનની અંદરની અને સાથે જ તમે જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાંથી ધીમે ધીમે આ સિસ્ટમો, આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે ભારત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમો આગળ વધશે તેમ તેમ આ સિસ્ટમની અસરો ભારતના અનેક વિસ્તારોની અંદર અસર પહોંચાડી શકે છે અને જેના કારણે એક બાદ એક સિસ્ટમની અસરના કારણે ફરી એકવાર કમોસમી વરસાદ અનેક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી મિત્રો કરવામાં આવી રહી છે. તો વરસાદ અને વાવાઝોડા અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.